નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે provisional eligibility certificate કેવી રીતના મેળવવું અને તેની ફોર્મ કેવીમાં ભરવું ફોર્મ કેવી રીતના ભરવું તે આ વિડીયોમાં હું જણાવીશ. આ ફોર્મ આપણે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી માટેનું છે. આ provisional eligibility certificate આપણે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં કેવી રીતના ભરવું તે ઓનલાઈન એ હું જણાવીશ. ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, તો તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, આ લિંક છે, તેના પર ક્લિક કરીને ત્યાંથી ભરી શકાય. આપણે આમાં એકસો પચાસ રૂપિયા આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય છે. આ provisional eligibility certificate છે, તેમાં ઘણા બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, જેમ કે આપણે રિઝલ્ટ બારમાનું, આપણે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તે, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તે, લિવિંગ સર્ટિફિકેટ, એજ સર્ટિફિકેટ, એ કંઈ ગેપ બેપ હોય તો એ, પછી આપણે ગ્રેજ્યુએશન માસ્ટરના અને એનઓસી, જો કોઈ જોબ કરતા વિદ્યાર્થીઓ હોય તો તેમના માટે અલગ અલગ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. તે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમ કે બીએ, બીએ ઓનર્સ, બીકોમ એ માટે અલગ ડોક્યુમેન્ટ છે, પછી માસ્ટર માટે અલગ, એલએલબી માટે અલગ, પીજીડીસીએ માટે અલગ, બીએડ માટે અલગ. એલએલબી માટે school leaving certificate, eligible for P E C, attach affidavit for age more than thirty year, affidavit upload કરવાના છે બે ત્રણ, પછી કાસ્ટ સર્ટિફિકેટ, એનઓસી અને એડમિશન કમિટી ઓર્ડર. આટલી દસ વસ્તુઓ અપલોડ કરવાની રહેશે. આટલા બધા આ ડોક્યુમેન્ટ છે, જે અલગ અલગ કોર્સ માટે અલગ અલગ ડોક્યુમેન્ટ છે. તો હવે આપણે જે આ પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટનું ફોર્મ કઈ રીતના ભરવું તે જોઈશું. તો પહેલાં તો તમે તમારા બધા ગૂગલ અથવા તો બ્રાઉઝરમાં બીકેએનએમયુના વેબસાઇટ ઉપરથી જઈને admission Bknmu ERP dot in P E C A application ફોર્મની આ જે લિંક છે તેના ઉપર જઈને ક્લિક કરવાનું રહેશે અને તે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે. લિંક સર્ચ કરશો એટલે તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં તમારે જે have you already filled P E C application પર નો કરવાનું રહેશે. પછી ફેકલ્ટીમાં જે તમે આર્ટ્સ હોય તો આર્ટ્સ, કોમર્સ હોય તો કોમર્સ, એલએલબી એટલે કે લો હોય તો લો સિલેક્ટ કરવાનું રહેશે. ફેકલ્ટીમાં પ્રોગ્રામમાં તમારે જે કોર્સ કરતા હોય તે કોર્સ સિલેક્ટ કરવાનો રહેશે. પ્રોગ્રામ ટર્મ એટલે કે તમે કેટલામાં સેમમાં છો. ફીસ અહીંયા ઓટોમેટિક આવી જશે. પછી ફ્રીઝ લખેલું હશે ત્યાં પર ક્લિક કરશો એટલે અનફ્રીઝ થઈ જશે અને નવું ફોર્મ ખુલશે, એટલે કે બેઝિક ડિટેલની ખુલશે. ત્યાં તમારે સર નેમ નાખવાની રહેશે, નેમ રાખવાનું રહેશે, father name, birth date, gender, category, religion નાખવાનું રહેશે, સબ કાસ્ટ, તમે ડિસેબિલિટી ડિસેબિલિટી ધરાવતા હો તો તેમાં યસ નો કરવાનું રહેશે, ઇન્ડિયન હો તો, બાકી અધર દેન ઇન્ડિયન હો તો ત્યાં ટીક કરવાનું રહેશે. પછી આઈસીસીઆર સ્ટુડન્ટ હોય તો ત્યાં ટીક કરવાનું રહેશે અને ઈમેલ આઈડી ચાલુ ઈમેલ આઈડી જ નાખવાની રહેશે, કેમ કે તમે જે ઈમેલ આઈડી નાખશો તે ઈમેલ આઈડીમાં તમને બે દિવસ પછી, જ્યારે તમે ફોર્મ સબમિટ કરી દેશો ત્યારના બે દિવસ પછી તમારામાં યુનિવર્સિટી તરફથી એક મેલ આવશે જે ઈમેલ આઈડી નાખેલી હશે તેમાં, અને તેમાં તમને એક પીઈસી સર્ટિફિકેટ આપશે અને તે સર્ટિફિકેટ તમારે કોલેજે જ બતાવવાનું રહેશે, એટલે કે આપવાનું રહેશે. એટલે તમારે ઈમેલ આઈડી ધ્યાનથી નાખવી, કાળજીપૂર્વક નાખવી અને સાચી ઈમેલ આઈડી નાખવી, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ક્રિએટ ના થાય. હવે પછી નેક્સ્ટ સ્ટેપ ખુલશે, જે તમારી એકેડેમિક ડિટેલ માંગશે. એકેડેમિક ડિટેલ્સમાં તમારે તમારા રિઝલ્ટની ડિટેલ નાખવાની રહેશે બધી, માર્ક્સ કેટલા, ટોટલ માર્ક્સ, પછી તમને ક્લાસ કયું છે, ડિસ્ટિંક્શન, એ, બી, એવી રીતના બધી ડિટેલ નાખવાની રહેશે. ત્યાં કયો કોર્સ કરેલો, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન, અધર ડિટેલ્સ હશે પછી અને પછી અટેચમેન્ટ એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડમાં તમે જે જે ઓટોમેટિક ડોક્યુમેન્ટ આવી જશે અને ત્યાં તમારે ત્રણસો કેબીની અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એનાથી વધારે સાઇઝના ડોક્યુમેન્ટ અપલોડ થશે નહીં. અને પછી સબમિટ કરવાનું રહેશે અને પછી લાસ્ટમાં ફીસ પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ ફીસ કરવાનું રહેશે લાસ્ટમાં. તમારે પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું રહેશે, ઓફલાઈન પેમેન્ટની સુવિધા નથી. તો ઓનલાઈન પેમેન્ટ તમે એકસો પચાસ રૂપિયા આ વેબસાઇટ ઉપર થઈને જ કરવાનું રહેશે. જ્યારે લાસ્ટમાં ઓપ્શન આવશે ત્યારે તમે પેમેન્ટમાં ક્લિક કરશો એટલે ત્યાંથી તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ થઈ ગયા બાદ તમારે તે રિસિપ્ટ ડાઉનલોડ કરવાની રહેશે, તે સાથે રાખવાની રહેશે. અને જો રિસિપ્ટ ડાઉનલોડ ન થાય તો તમારે એક બે દિવસ પછી તમારું જે આગળ આવી રીતના આપણે પહેલાં ઇન્ટરફેસ ખોલ્યું હતું તેમાં ઓલરેડી ફાઇલ પીઈએસી એપ્લિકેશનમાં યસ કરવાનું રહેશે અને સિલેક્ટ કરશો અને બધી ઇન્ફોર્મેશનને એપ્લિકેશન ફોર્મ નંબર નાખશો એટલે તમારી ફીની રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે. ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાની રહેશે. તો બસ આટલી જ છે પ્રોસેસ પીએઈસી એપ્લિકેશન ફોર્મની. તો આ હતું પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટનું ફોર્મ. આવી જ રીતને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરવાની છે. જો તમને ના કાંઈ સમજાય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો, હું તમને રિપ્લાય આપીશ. અને હા, જો આવી જ આવી અવનવી માહિતી મેળવવા માટે મારા ચેનલ લાઇક, શેર્સ અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને માહિતી મળતી રહે અને તમે માહિતીથી જાગૃત રહો.